નો ઢગલો જોવા મળ્યો. સુભાષ ચોક પાસેથી સિરિંજ અને દવાની બોટલો મળી આવી. જાહેરમાં મેડિકલ વેસ્ટથી લઈ લોકોના આરોગ્યની સાથે જોખમ થઈ રહ્યું છે. જાહેરમાંથી મેડિકલ વેસ્ટ મળતા આરોગ્ય વિભાગ પણ દોડતું થયું. જિલ્લા આરોગ્ય, તાલુકા આરોગ્યની ટીમ ઘટના સ્થળે પહોંચી. પાલિકા કોર્પોરેટરે જવાબદારની સામે કડક કાર્યવાહીની માંગ પણ કરી છે. ત્યારે લોકોના આરોગ્ય સાથે જોખમ અને ત્યારબાદ આ સમગ્ર માહિતી સામે આવતા આરોગ્ય વિભાગ પણ દોડતું થયું. કોર્પોરેટર દ્વારા કહેવામાં આવ્યું છે કે જવાબદાર જે વ્યક્તિ છે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આરોગ્યની ટીમ ઘટના સ્થળે પહોંચી. પાલિકા કોર્પોરેટરે પણ વાત કરી છે. તેમના દ્વારા ખાતરી આપવામાં આવી છે કે જવાબદાર વ્યક્તિની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ પાટણની ઘટના કે જ્યાં જાહેર સ્થળ પર મેડિકલ વેસ્ટનો જથ્થો જોવા મળ્યો. સુભાષ ચોક પાસેથી સિરિંજ અને દવાની બોટલો મળી આવી. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ભરત આ મુદ્દે આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ભરત, લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, જોખમ, મેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો, શું વધુ વિગતો?
ચોક્કસથી રાધા, પાટણ શહેરના સુભાષ ચોક વિસ્તારની અંદર જે પાલિકાનું પમ્પિંગ સાઇટ આવેલું છે, ત્યાં ગાડી ખુલ્લો પ્લોટ છે ને ત્યાં ગાડી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય એ રીતના બાયોમેડિકલ વેસ્ટ મોટી માત્રામાં મળી આવ્યો છે. ગઈકાલે રાત્રે એક જાગૃત નાગરિકના આ ધ્યાને આ બાયોમેડિકલ વેસ્ટ આવ્યો હતો અને તેને સ્થાનિક કોર્પોરેટર છે ભરત ભાટિયા, તેઓને જાણ કરીને ભરત ભાટિયા દ્વારા આરોગ્ય વિભાગ તેમજ પાલિકાના કર્મચારીઓને તેમજ ચીફ ઓફિસરને જાણ કરી છે અને વહેલી સવારે આરોગ્યની ટીમ સ્થળ ઉપર પહોંચીને ઘટના સ્થળે જે રીતે બાયોમેડિકલ વેસ્ટ મળ્યો છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે જે રીતે ઉપયોગમાં લેવાઈ ગયેલું ઇન્જેક્શન, ગ્લોવ્સ, દવાઓનો જથ્થો સહિત જે મેડિકલ વેસ્ટ મળ્યો છે, આ લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે, પરંતુ નગરોળ પાલિકા તંત્રને જાણ કરી હોવા છતાં હજુ સુધી સ્થળ ઉપર નથી પહોંચ્યું, જેને લઈને લોકોની અંદર રોષ જોવા મળી રહ્યો હતો.
જી ભરત, જી આભાર આપનો.